આજ રોજ તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત સુરતની Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા તરફથી દિવ્યાંગ બાળકોને હોમગાર્ડ દિવસની માહિતી આપવામાં આવી હતી.
ડિસેબલ વેલફેર ટ્રસ્ટમાં આજે અમારે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ્સ દિવસની ઉજવણી નિમિત્તે અમે આજે આ સ્કૂલમાં આવ્યા છીએ અને દિવ્યાંગોને સાથે થોડી માહિતી અને એમને ભોજન રાખવાનો કાર્યક્રમનું આયોજન કરેલું છે.
સર, આપને આટલા સંવેદનશીલ બાળકોને મળીને કેવું લાગ્યું?
હું તો ઘણા વર્ષોથી કનુદાદા સાથે સંકળાયેલો છું. એમની કરુણા આપણને ખ્યાલ છે. કદાચ એક વખત આપણે કોઈ અંગ ગુમાવીએ ને તો આપણને ખ્યાલ આવે કે ભાઈ અંગની કિંમત કેટલી છે. એટલે આવા બાળકો સાથે આ વિશિષ્ટ દિવસ હોમગાર્ડ ડે નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે. રક્તદાન છે, નેત્રદાન, દેહદાન, અંગદાન જેવા વૃક્ષારોપણ એવા ઘણા બધા કાર્યક્રમો થાય છે. પરંતુ આવા બાળકો સાથે આપણે એક સ્વરૂચિ ભોજન લઈને એમને દિવ્યાંગતા, આ સ્કૂલ જ એવી છે કે જેમાં એમને ખ્યાલ નથી આવતું કે હું દિવ્યાંગ છું, પરંતુ અમે અમારા દરેક અધિકારીઓ સાથે એક એમને પણ મેસેજ જાય કે ના ના ભાઈ, આવા કાર્યક્રમો આપણે દિવ્યાંગો સાથે કરવા જોઈએ, જેથી કરીને આ અમે આજે સ્કૂલમાં આવ્યા છીએ.
Mayur Tailor, Divyang News, Surat.